જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. ભજન સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રાધે કૃષ્ણ. પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો, પ્રભુના ભજનમાં ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. તાળી રે પાડજો માયાને કાઢજો, હે તાળી રે પાડજો માયાને કાઢજો. અંતર ઉજળું થાય ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. પ્રભુના ભજનમાં ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. ભજનમાં આવજો બીજાને લાવજો, કરવા કાયાનું કલ્યાણ ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. હો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. ગિરધર ગાય છે ભજનમાં જાય છે, ભક્તિ સાગરમાં નાય ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. પ્રભુના ભજનમાં ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. કરવા કાયાનું કલ્યાણ ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો, પ્રભુના ભજનમાં ભક્તો પ્રેમથી રે બોલજો આનંદમાં ડોલજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.